હા, એ વાત હાચી. ઓ, આ બેનોનો પ્રેમ લાગે. અત્યારે અમે આવ્યા છે અગત્ય બાપાનું મંદિર છે, તો દર્શન કરવા માટે પેલા જોશના તે દર્શન કર્યા કે
હા, તો દર્શન કરવા આવ્યા તો દર્શન તો કર્યા જ હોય ને.
દર્શન નથી કર્યા? અહીંયા છે ને ભાઈ છોકરા ભેગા પડી કાચ કાચ.
મારે છોકરાઓને જ હિસકાવાના છે કે કોઈ મહેમાન આવે ને બોલાવાના છે? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ ફા.
કેમ છો બધા, મજામાં?
તો જોશના છે ને બોલી નાખ્યું, મારો વારો ન દીધો. જોશના બોલે કે હું બોલું, બધું એક જ છે ભાઈ, બરાબર ને?
હા હા.
તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને અત્યારે જવાનું છે ભાઈ જોશનાના રિલેટિવ છે ને ત્યાં, પણ ક્યાં જવાનું છે ને એ જોશના તમને છે ને ફોર વ્હીલરમાં બેસી જાય ને પછી કહેશું કે હા, કેમ કે જોશના છે ને તૈયાર થવામાં બહુ એટલે બહુ વાર લગાડે.
આમ પછી કેમ કે મોડું બહુ થઈ ગયું.
જોશનાની બાયું હોય એ બધી, જો કે બીજી બાયું ક્યાંક દુઃખ ના લગાડતો, બરાબર? આ જોશના વાર લગાડે ને એટલે મેં તમારા બધાનું કહી દીધું, બરાબર? તો અમારે આઈ ટ્વેન્ટી રેડી છે ને, સાવી છે ને અમારા સાહેબ મેરે છે. નક્ષ સાવી ક્યાં ભાઈ ગાડીની? હાલો, અમારે નક્ષભાઈ સાવી આપી દીધી છે. હાલો, બધું ઓકે જ છે, રેડી લઈ લીધું ને? હાલો ભાઈ, તો ઓન the way નીકળીએ ને ફોર વ્હીલમાં બેસી જાય ને પછી તમને જરાક કહીએ કે અમે ક્યાં જાય છે, શું કરવા જાય છે ને શું પ્રસંગ છે, બરાબર? હું પેલા ગાડી કાઢી લઉં, કેમ કે જોશના એમ કહે છે ને એમ થોડુંક લેટ થઈ ગયું.
ફાઇનલી જો અમે નીકળી ગયા છીએ ઘરેથી અને જવાનું છે મારા બેનની ઘરે. કેમ કે તમે બધા ઇન્સ્ટામાં રીલ જોયો જ હશે કે મારા બેનની ત્યાં દીકરાનો જન્મ થયો અને એ છઠ્ઠીમાં છે ને વરસાદ હતો ને એટલે અહીંયા પ્રોગ્રામ રાખ્યો નહોતો, તો અત્યારે એની રાખ્યો વરાપ જોઈને. ને ભાવેશ એમ કહેતા હતા કે આપણે ટુ વ્હીલ લઈને, એટલે ફોર વ્હીલ લઈને જઈએ, ને હું એમ કહેતી હતી ટુ વ્હીલ લઈને જઈએ.
હા, આગળ જો અત્યારે રેડો આવી ગયો છે કાચમાં આ બાજુ તો,
તો તો અત્યારે જો આ તમે કાચમાં જોતા જ હશે, અમે આજે ખાલી સાંડુઆઈ પગ્યા ને તો રેડો આવી ગયો, એટલે અન્ય ફોર વ્હીલ લીધી. બહુ સારું કામ કર્યું. બાકી તો હમણાં
એટલે છે ને બધા છે ને ઘરવાળાનું માનો, બરાબર? તમે પોતપોતાના બધી ઘરવાળા હોય ને કે ને એમ કરો ભાઈ.
હા, બાકી
આ જો આ બાયુનું માન્યું હોત ને તો આડી અમે પલળવાના હતા, બરાબર?
એટલે એટલો બધી આવ્યો નતો, થોડો ઘણો આવ્યો હતો. બે ઓલા આ શું કેવાય આ તમારે, હા, તો થોડાક એવા ઓલા થાત ને પાછા જ્યાં ભગવાન છે ત્યાં ભૂગત તો હુકાઈ જાત, એવું કઈ ન હોય તો આ.
ભાઈ એ આવ્યો એ તો આવ્યો જ કહેવાય ને, પલળીએ ભાઈ એ તો પલળવાનું જ કહેવાય, બરાબર ને? હવે જોશનાના બેનને ઘરે જોઈએ આજે હું જમવાનું હશે ને ભાઈ હું હોય, બરાબર?
હા, એટલે હા, ખંભાળિયામાં જ છે
જો કે બહુ છેટું નથી, જે સતીશભાઈ છે ને એના ગામમાં, એટલે ખંભાળિયામાં જ છે, બરાબર? તમે જાય. અત્યારે અમે આવ્યા છે અગત્ય બાપાનું મંદિર છે, તો દર્શન કરવા માટે પહેલા જોશનાના બેનના ઘરે જાઉં એ પહેલા.
મંદિર. આવે તો આપણે પેલા દર્શન કરતા જ જાય, પછી પાછળ ખેલે તો જવામાં અંધારું થઈ જાય.
હા, અને ભાઈ છે ને અહીંયા અમે જ્યારે ગાત્રામાં ખોડાદે જતા હોય ને ત્યારે હું જોશનાને કહેતો હોય કે જોશના અહીંયા આપણે દર્શન કરવા દર્શન કરવા જાવ, તો આજે ફાઇનલી દર્શન કરવા માટે આવ્યા છે. અને અહીંયા છે ને ભાઈ આમાં માછલા હોય, પણ અત્યારે છે ને પાણી દોરું હે થઈ ગયું ને હવે ના દેખાય કા જોશના?
હા, અને આમાં હોય બહુ ઝાઝા બધી માછલા.
તો આમાં જો પણ અટાણે થોડુંક વરસાદને લીધે ઓલું થઈ ગયું ને હવે ના દેખાય.
પાણી જો કેટલું આમાં ભાવેશને નાવું હોય તો હાલે એમ છે પાણી.
હા
ત્યાંથી નાઈ નાયવા ન હોય તો નાઈ નાખો.
ના ભાઈ, હું તો નાઈ ને આવ્યો, બરોબર? એટલે મારે નાવાની જરૂર છે નહીં. બાકી અહીંયા છે ને સરસ મજાની જગ્યા છે, અહીં પાછળ તો બેસવાની જગ્યા છે, આમ મસ્ત મજાનો વાડલો છે. અને આમ થાય કે ના ભાઈ અહીંયા આપણે આવીએ ને તો આમ મસ્ત મજા આવે, એમ થાય કે ના ભગવાનના જગ્યા ઉપર આવ્યો છે ને એકદમ શાંતિ અનુભવે કાં જોશના?
અહીં ટોટલી કેટલી સુવિધા, ઝાઝી બધી સુવિધા છે. જો આ બાજુ મંદિર છે, આ બાજુ રૂમ છે ને એટલું બધું સુવિધા બાકી.
હા, નક્ષ તારે ભાઈ, એ નક્ષ તારે ભૂમાં જવું? ના
આ બહુ મોટી બધી જગ્યા છે,
તો છે ને હવે બસ થોડી વાર દર્શન કરી બેસીએ ને પછી જાય સીધે સીધા જોશનાના બેનના ઘરે. ભાઈ આટલું મસ્ત મજાનું વાતાવરણ જોઈને હવે જોશના છે ને અહીંયા જો બેસવાનું હતું ને તો મમ્મી દીકરો ભાઈ બેસી ગયા.
કેટલું મસ્તીનું એ.
થાકી ગયા બે?
થાકી નથી ગયા, પણ વાતાવરણ બહુ મસ્તનું છે ને અહીંયા બેહવાની મજા આવે એમ છે. તો આમ મમ્મી દીકરો ઘડીક વાર અહીં બેહી લઈએ પછી જઈએ.
હા, પછી ભલે ને જોશનાને બેન રાહ જોયા કરે ને એમ કે મારી બેન આવે મારી બેન આવે, પછી જોશનાને ક્યાંથી આવે? આરામથી મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે કે બેસીએ કા.
આ વાતાવરણ જ એટલું મસ્તીનું છે ને, કોઈ પણ ભગવાનના ધામમાં જઈએ ને તો આપણે છે ને શાંતિ, આમ શાંતિથી કેમ મજા આવે ને એમ થાય.
એ એટલે ભાઈ એટલે તો એ દેવસ્થાન કહેવાય ને, બરાબર ને.
હા,
મસ્ત દર્શન કરી લીધા, મજા આવી ગઈ ને હવે છે ને જોશનાના બેનના ઘરે જઈને ભાઈ હવે જમવાનું છે, ભૂખ લાગી વાત જતો. જો કે હું તો ભાઈ છે ને હા ભાઈ જમવા હાટું તો બોલાવ્યા
ઓહો ઓહો, તમે હા હા તમે તમે ઘેરે કેટલા વાગ્યામાં જમી લ્યો?
ઘરે છ સાડા છ વાગ્યામાં.
હા,
હા, આમાં નક્ષ મેં ન્યા શું કરો છેડો? હા જો આના અમારે છે ને નક્ષને છે ને નજરને સામેથી આમ દૂર જવા જ ના દેવો પડે, કેમ કે ગમે ત્યાં સડીને ગમે ત્યાં સડીને બેઠો એક તો અમે બ્લોગ શૂટ કરતા હોય ને જો એનું કાંઈ નક્કી ના હોય એટલે છે ને અમારે ઘરેથી મમ્મી પપ્પાનું બહુ પ્રેશર હોય કે તમે ભલે ગમે ત્યાં જાઓ પણ નક્ષનું બહુ એટલે બહુ ધ્યાન રાખજો, બાકી છે ને એડો નજર ચુકાઈને હોય છે.
ફાઇનલી જો અમારે જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા ને અમારા બેન છે ને મોર પૂગી ગયા. અને અમારા કાકી જો, અમારા કાકીને તો બીજું કઈ નહીં, એને દાંત કાઢતા જ આવડે. ને અમારે હવે ખાવાનું દઈ દઈએ તો અમે ખાઈ લઈએ, કેમ કે અમને તમને બધાને ખબર છે કે અમે ખાવા હાટું તો બધીમાં જઈએ. અને જો અમારા નાના નાના ભાઈ જો અહીંયા સૂતા, અને આ બેન તો છે ને અટાણી છોકરાને રાખવામાં જ છે, કોઈ મહેમાનને બોલાવવામાં છે ને. અમારે છોકરાઓને જ હિસકાવાના છે કે કોઈ મહેમાન આવે ને બોલાવવાના છે?
મહેમાનને થોડા બોલાવાય, છોકરાને હસવાય.
તો તમારે આજે બીજું તો ઠીક, તમે જમવામાં શું રાખ્યું?
જમવામાં કેમ ખબર?
તો તમને ખબર જ નથી?
આમ ઘરની બહાર કઈ નીકળ્યા જ નહીં.
તો તમને બેન ખબર છે?
મને ખબર છે, ખંભાળિયામાં ગળગળિયા જ હોય.
હે, તમે ગડગડિયા રાખ?
ખંભાળિયામાં ગળગળિયા.
હે
અમે તમારા
જો ભાઈ, આ બધા જો આ આવે ડાયરેક્ટ બધા આવીને છે ને ઘોડીએ જ ઉભે, કોઈ મહેમાનને કોઈ બોલાવતું જ નથી.
આ લોકો જમવા આવ્યા કે પડીકા ખાવા એ મને નથી ખબર. હું એની વાહેણ વાહેણ આવ્યો ને તો મને ખબર પડી કે આ લોકો તો દુકાને કંઈક નાસ્તો લેવા માટે આવ્યા. અને જો નક્ષભાઈ છે ને ખંડેર કરી નાખો. હાલો કેટલા રૂપિયા વાળી હતી? હાલો લઈ લો પાછી ફટાફટ. હાલો
બે લીધી હતી.
એવું ન ખવાય, એ મૂકી દે.
આ આ જોશનાની બેને જમવા આવી કે હું કંઈ ખબર નથી પડતી.
હાલો,
બોલો તમને જમવાનું નહીં આપે?
ઓલા ખાવું જમવાનું આપે કે ન આપે, અમે તો આજ ખાવાના છે.
હે આ લોકોને જમવા માટે અહીં સ્પેશિયલ બોલાવ્યા અને બધીને ભેગા કર્યા અને અટાણે પડીકા ખા.
અમને છે ને જમવા બોલાવ્યા, પણ અમને છે ને સો વાગે જમવાની આદત છે, તો સો વાગે જમવાનું થયું નહીં તો અમે જમવું તો પડે ને.
હા એ વાત હશે. ઓ આ બેનોનો પ્રેમ લાગે ભાઈ. જો છ ને દસ તો ઓલરેડી થઈ ગઈ તો હજી જમવાનું નથી થયું, પણ વાંધો નહીં. તો આવું તો હાલ્યા કરતું ને આગુ પાછું, બરાબર. આપણે ક્યાં જાય તો કહો ત્યાં શું છે?
આમ આમ જાય આમાં જેને આમાં ખંભાળિયામાં જાય કઈ દેખું નથી, જેને કઈ રસ્તો મળે ને કે ભાગી જવાનું.
અહીંયા તો એમને મને એમ હતું કે આ છોકરા હાટુ લીધે, બોલ આ આ બે ખાવા માંડે. નક્ષ, એ નક્ષ ઉભો રે. આ મંદિર હતું, તમે બધા દર્શન કરવા આવ્યા હતા. અને કેવાનું મંદિર છે જોશ ને અહીંયા?
હનુમાન બાપાનું.
હનુમાન બાપાનું મંદિર છે. જો અહીંયા સામે હનુમાન બાપા છે, એટલે અમે છે ને ભાઈ દર્શન કરી લીધા, બરાબર. તમને જો બતાવી દઉં, બરાબર. અને કેમ કે અહીંયા મસ્તનું બાજુમાં સરસ મજાની જગ્યા થઈ.
અને અહીંયા જો કબૂતર જો બધા અલગ અલગ કલરના.
હા, અહીંયા જો વ્હાઈટ વ્હાઈટ બ્લેક ને કેટલા મસ્ત મસ્ત જો અલગ અલગ કબૂતરા કેટલા બેઠા છે, કેવા મસ્ત. અને બાકી જો અહીંયા આ આ મંદિર છે ને શંકર ભગવાનનું છે કે, અને જોશનાની પાછળ છે ને એ હનુમાન બાપાનું છે, બરાબર.
હા, એ શંકર બાપા, હનુમાન બાપાનું.
તે દર્શન કર્યા કે
હા, તો દર્શન કરવા આવ્યા તો દર્શન તો કર્યા જ હોય ને.
દર્શન નથી કર્યા? અહીંયા છે ને ભાઈ છોકરા ભેગા પડી કાચ ખાધા, ઓલા વેફર ને સેવડો ને બધી હતા ને, બરાબર.
હા,
પણ મસ્ત ને અહીંયા બાજુમાં જગ્યા હતી ને તો જોશના કે હાલો એક આપણે દર્શન કરવા જાય. હવે ઘરે તો હજી જમવાની તો કંઈ ખબર નથી થયું હશે નહીં થયું હોય. ને અમારે ભાઈ ઘણા સમયથી એક પ્લાન આલે જવાનો, બરાબર. સાસવાણ અમારે જવાનું હતું ફાર્મ હાઉસમાં નાહવા માટે, એન્જોય કરવા માટે, તો આને આવવાનું હતું ને તો આ કે હવે તમારે કેટલો વેઇટ કરાવવાનો છે, બરાબર. તો હવે જોશના કહી દઈએ ને ત્યાં આપણે વહી જાઉં. જોશના કઈ જાઉં?
હાલો ના ટાણે
લે હા ને તો કીધા જેવું નથી. એટલે મને એમ કે જોશના એમ કહે કે હજી વિચારશું, કંઈક નક્કી કરશું પછી જાઉં, એ કે સડાકો કરી નાખ્યો, ઘટના જ હોય જાય, બરાબર. અટાણે તો શક્ય નથી, પણ આવનારા સમયમાં ભાઈ આપણે છે ને આજે કોઈ વરસાદ જેવું વાતાવરણ છે ને તો ગરમી પડે ને તો જવાની મજા આવે.
ભૂખ લાગી, ભૂખ લાગી.
બાકી પછી ગરમી હોય તો સ્વિમિંગ પુલમાં નાવાની મજા આવે, બાકી વરસાદ ને પડતો હોય ઠંડુ ઠંડુ હોય એટલે મજા ન આવે, બરાબર. શું કરવાનું છે ભાઈ? હજી તમારે ખાવાનું છે એટલું? આ જો છોકરાઓનો આ વાંધો ને જોશ ને
ખવડાવવું તો પડે ને, છોકરા ભૂખા તો થાય ને.
રૂપિયા જોશના મેરેજ હોય ને દાદા,
રૂપિયા મને પપ્પાએ મલક દીધા, એ ચાલ્યો જાઓ વાપરો મોજ કરો.
મારે કંઈ ઉપાધિ ન હોય, ગમે ત્યાં જવાનું હોય ને તો જોશના નક્ષના આરામથી સંભાળ લઈ એને લઈ દે ને કર દે ને ગમે કરી દે.
કેમ કે મને ઘેરથી હું હાલતી થાવ ને એ ભેગા પપ્પા મને કહી દે કે અલ્યો તમારા
કા
એ ન્યા ન્યા.
ભાવેશને ન કેવું કે મને આટલા આપો કે એટલા આપો.
નક્ષના કા
હા, અમે મમ્મી દીકરો વાપરીએ ને મોજ કરીએ.
ભાઈ ભાઈ શું છું ભાઈ? નક્ષ શું છે ક્યાં? નક્ષભાઈ છે અહીંયા ઘોડી દેખી ગયા જો ભાઈ, એટલે ખુશ ખુશ થઈ ગયા મારો નક્ષભાઈ ભાઈ.
A few moments later.
Finally family પહોંચી ગયા છે ઘરે ને અત્યારે વાગી ગયા સાડા નવ જેવું વાગી ગયું છે. બહુ લેટ થઈ ગયું ભાઈ, સીધે સીધા ઘરે આવ્યા. અને વરસાદ પણ રસ્તામાં છે ને બે ત્રણ જગ્યાએ નડ્યો, બરાબર ને. જો મેડમ છે ને એનું કામ બધી કરવાનું છે એ કરવા માંડ્યા, બરાબર.
જો આપણું ગળું બહુ વજન વાળું થઈ ગયું હતું તો આપણે પેલા ગળાને હળવું કરી નાખ્યું.
હા, એ બધી દાગીના ને બધી પહેરાવે, એ બધી પેલા તો કરવા પડે ને. અત્યારે ત્યાં ગયા હોય ત્યાં તો બહુ ચાર ચાર થઈ થઈને હારા હારા દેખાવ બધી પહેરીને ગયા હોય, મોટા એવું પાડે ને. હવે બધી પાછું ઘરે આવે એટલે જેમ હતું એમ બધી હકલીને મૂકી દેવું. આપણે મજા આવે, કાંઈ ઉપાધિ જ નહીં, કાંઈ ચાર બે થઈને જવાનું જ નહીં, જેવા હોય એવા હાલતું થઈ જવાનું. બાયુને બહુ અઘરું હોય કા.
તમારે તૈયાર થવામાં વાર લાગે ને એટલે મને નથી લાગતી, બરાબર.
હે હવે ભાઈ છે ને હવે એસી ફટાફટ પેલા તો ભાઈ ચાલુ કરી નાખીએ, કેમ કે છે ને ભાઈ હાડો અંદર આ આમ ઓલું થતું હતું ને અહીં રૂમમાં છે ને આવ્યા ને તો ગરમી જેવું બરાબર થાય. બસ તો આજના બ્લોગમાં આટલું, ફરી મળીશું એક નવા બ્લોગ વિડીયો સાથે. ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી મળીશું એક નવા બ્લોગમાં. Bye bye, good night.